ગયેલા આરોપીને ઉત્તર પ્રદેશના ચિત્રકૂટ જિલ્લામાંથી સુરત પીસીબી પોલીસે ઝડપી પાડ્યો છે આરોપી ચલાત છવ્વીસ વર્ષથી નાસ્તો ફરતો હતો અને તેના ઉપર દસ હજાર પણ જાહેર કરવામાં આવ્યો હતો પોલીસે આરોપીની ચિત્રકૂટ જિલ્લાના દદુઆ ડાકુના વિસ્તારમાંથી જીવના જોખમે પકડી પાડ્યો આરોપી છવ્વીસ વર્ષ પહેલા જેતપુર વિસ્તારમાં ટાઇલ્સના કારખાનામાં કામ કરતો હતો તે દરમિયાન તેઓના વતન તરફના મિત્ર વિરેન્દ્ર તથા કારખાનાની આજુબાજુમાં કામ કરતા અન્ય બે સાથે ભેગા મળી તેઓના શેઠના કારખાનામાં ચોરી કરવા માટે ગયા હતા આ દરમિયાન વોચમેન આવી જતા તેઓએ વોચમેનના હાથ પગ બાંધી પથ્થરથી મોઢાના ભાગે મારીને તેની હત્યા કરી હતી હત્યા બાદ આરોપી પોલીસની બીકે તેના વતન નાસી ગયો હતો પરંતુ પોલીસ પણ તેને શોધવા તેના વતન આવશે તે પહેલા વતન થી પણ નાસી જઈ દિલ્હી ખાતે મજૂરી કરવા ગયો હતો અને ત્યાર બાદ અલગ અલગ રાજ્યમાં મજૂરી કામ કરતો હતો અને આટલા વર્ષો બાદ ફરીથી તે પોતાના વતન ખાતે આવીને રહેવા લાગ્યો હતો જે દરમિયાન સુરત બીસીબી પોલીસે તેને ઝડપી પાડ્યો અને વધુમાં રાજકોટ ગ્રામ્ય પોલીસે આરોપીને પકડવા રૂપિયા દસ હજારનું ઇનામ પણ જાહેર

હાથ પગ બાંધી અને તેમને પથ્થર વડે મોઢામાં મારી અને બે ઈસમો નાસી ગયેલ તેમણે રોકડ રકમ તેમજ તેમની મોટરસાયકલ પણ સાથે લઈ જતા લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને જે ભોગ બનનાર છે એ પણ મરણ જતા ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો લાંબા સમયથી ગુનો પેન્ડિંગ હોય આરોપીનું સિત્તર મુજબનું વોરંટ કાઢવામાં આવેલું હતું અને આરોપીનો નાસ્તો ફરતો જાહેર કરતાં આરોપી મૂળ ઉત્તર પ્રદેશના ડેરા ગામનો છે તેમને ત્યાંથી ઉત્તર પ્રદેશથી પકડી અને અત્રે લાવેલ છે અને એમના વિરુદ્ધ ધોરણસર અટક કરી અને તેમની રિમાન્ડની માગણી કરતા તેમને ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે હા જે આરોપી છે એ લાંબા સમયથી નાસ્તો ફરતો હતો એટલે એમના ઉપર દસ હજાર રૂપિયાનું ઇનામ પણ હતું અને તેમનો જે પકડવા જવાનો જે વિસ્તાર હતો એ પણ ખૂબ માથાભારે વિસ્તાર હતો ત્યાંથી પણ પોલીસ જે ત્યાં જઈ અને તેમને ઉપાડી લાવી છે અને તેમની ધોરણસર ધરપકડ કરી અને એમની રિમાન્ડ લેવામાં આવે છે